હા, જોઈ શકો છો બંને બાજુ પાણી પાણી. ભાઈ પતિ કર નાખ, પતિ કર નાખ,
પતિ કર, પતિ કર.
પતિ ના પતિ એક
વ્યવસ્થિત બધાની ગાડી દે. અરે એ વેજો.
ઈચ ભલે બને તો each. Hey guys, welcome back to my new vlog. કેમ છો બધા? તો અમારી સાથે છે કારો ને અમે આવ્યા હતા પેટ્રોલ ભરાવવા માટે ને કારો એ બસોનો ભરાવી નાખ્યો છે પેટ્રોલ આજે. ને તમને દેખાડી નાખું બસોનો કેટલો આવ્યો છે, બરોબર છે? એટલે આ સાચો બોલે છે ખોટો એ તમે <laughs> કમેન્ટ કરી નાખજો.
કમેન્ટમાં કહેજો.
બસોનો કેટલો આવે નાસ્તો કરાવશે બસોનો.
પચાસ બસો.
ના નાસ્તો નાસ્તો કેટલો નો?
હા, નાસ્તો નો પચાસ નો નાસ્તો.
હા, પચાસનો નાસ્તો. ને અમે જઈશું યુસુફ શાહ ઉપર, બીચ છે હું.
અમે દરગાહ ઉપર જાસી. હા,
બાકી લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો. સારો નાસ્તો બતાવે છે, બરોબર છે? હા, તને મજા આવે એટલા લઈ લે, બરોબર ને?
રોલ કેટલા ખાના?
આ બધું વિડિયા માટે થાય છે ભાઈ, એટલે ઘર માટે બતાવસ કે?
પકડો બ્રેડ, પકડો વીડિયો. ના ના, આપણે હું દરગાહ ઉપર જઈએ છીએ ને,
હા તો બરોબર. કેટલા છે હું?
બે જણા છે આપણે, તમે
ઓ તમે હું ઓયા આપણી ગુજરાતી પાવરફુલ બતાવી લીધો છે ભાઈ ફાઇનલી. હવે અમે જઈએ છીએ બીચ ઉપર, મતલબ યુસુફ શાહ ઉપર.
ચલો દરગાહ ઉપર.
સબસ્ક્રાઈબ કરો ને ફોલો કરો, ઓ સોરી કમેન્ટ કરો. સો ગાઈસ, આ રસ્તો યુસુફ શાહ ઉપર જાય છે અને એક હાથેથી બાઇક ચાલે છે ને એક હાથેથી ફોન પકડેલ છે. બાકી લાઈક કરો ને ફોલો કરો, તમારા માટે અમે મહેનત કરીએ છીએ ને આ નાસ્તો સારો દેખાડે છે નાસ્તો.
હા, નાસ્તો સો નો.
સો ગાઈસ, અહીંયાથી ટર્ન લઈ લેવાનું યુસુફ શાહ પીર માટે જવાનું હોય તો. બાકી આગળ શ્યામજી કૃષ્ણ વર્મા છે, અહીંયાનો વ્લોગ હું નેક્સ્ટ વ્લોગ આવશે.
બે કોઈ નો ખબર.
હવે યાર લીવર તો દે કારા, દે દે.
લીવર ડાઉન ચો, લીવર ડાઉન છું. હા
ઓય સામે ન જવા દે તો પાણીમાં જવા દે. હાલો આપણે સામે પહોંચીને પછી બનાવીએ આપણો બ્લોગ કન્ટિન્યુ.
ભલે,
ગાઈસ, રસ્તો બંધ છે અહીંયા, અહીંયાથી પગે જવું પડશે.
અમે બૂટ ઉતારીએ છીએ.
બૂટ ઉતારી નાખ, બરોબર છે ને? શરમાવાનું નહીં ભાઈ, ઘણા લોકો છે અહીંયા, શરમ કરશી તો પાછળ પાછળ રહી જશું, કૂદી જાય એમ. હા,
હાલો, તમે ઉતારી નાખો.
બૂટ યાર હાથમાં લેવી પડશે હવે. સો ગાઈસ, બૂટ તો ઉતારવી જ પડશે, નકા પછી ભીની થઈ જશે, એના કરતાં ઉતારી લેવી સારી. ઓકે ભાઈ,
તો ગાઈસ, અહીંયા રસ્તો અમે અપીલ કરીએ છીએ બનાવવાની.
પડ્યો હોત
રસ્તો બનાવવાની અમે અપીલ કરીએ છીએ, રસ્તો બની જશે બાબા.
ભાઈ હમણાં, નકા હું પડી ગયો હોત.
તો રસ્તો બનશે અહીંયા.
સો ગાઈસ, આ પર એક ટાસ્ક ટાસ્ક છે ભાઈ, અહીંયાથી જવું. આજે આવી ગયો છે, નાસ્તો કુટાવી નાખશે પચાસ રૂપિયાનો.
નાસ્તો હમણાં પચાસ નો લીધો છે. અરે પચાસ,
અને નાકે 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 આને કે એમ જ વસ્તુ છે. આમ યાર તું મગજ વાપરો યાર.
અરે યાર, એ નાસ્તો બાસ્તો ખૂટાવી નાખીશ ભલા અમારો.
હવે યાર
અરે એ વેજો.
ઈચ ભલે બને તો ઈચ.
એની માન એટલે સારી ખાસી બને. અહીંયા વિડીયો જોરદાર ઉતરશે,
શાયરી બાયરી બનાવી.
લાઈક કરો.
તો આ બૂટ કેટલા છે?
ભાઈ આ બૂટ છે દેઢ લાખના છે, પણ
ઓહો હો, જો બાવા અમીર થઈ ગયા છે.
અહીંયાથી હવે કેમ જવું યાર? અહીંયા તો છે જ નહીં. છે પાંચા. ઓકે, સો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા રસ્તો નથી બનેલ. આ અમારી અપીલ છે કે ભાઈ આ રસ્તો બનાવી નાખજો, કેમ કે અહીંયા તકલીફ થાય છે દરગાહ ઉપર જવા માટે. તમે જોઈ શકો છો, અમે તો જુવાન છીએ એટલે અમે હાલી જઈએ, બાકી કોઈ મોટો માણસ હોય તો ન હાલી શકે ને વીર પણ આવી શકે એટલે રસ્તો બંધ થઈ જાય છે. એટલે આ વિડીયો શેર કરી નાખજો, ગ્રુપોમાં શેર કરજો તો ભાઈ થોડોક અમારું કામ થાય ને આ અહીંયા રસ્તો પર બની જાય, બેનું કામ થઈ જાય. બાકી અહીંયા તકલીફવાળું કામ છે. જો હું પણ ગયો, એટલે લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો. આ જોઈ શકો છો તમે, રસ્તા નથી, રસ્તો નથી એટલા માટે બધાને તકલીફ થાય છે. આ રસ્તો બનાવવો જોઈએ કાયદેસર, બધાને તકલીફ છે ભાઈ. રસ્તો બનાવી નાખજો ને શેર કરી નાખજો આ વિડીયોને. સો ગાઈસ, દરગાહ ઉપર આવી ગયા છીએ.
બાવાના લગ્ન થઈ જાય એ અમારી.
આમીન આમીન. સો ગાઈસ, અમે દુઆ કરીએ છીએ બધા માટે, બધાને સુખ શાંતિ પૈસો દોલત આપે, એમના સદકે અલ્લાહ કબૂલ કરે એમ. બાકી દુઆ કરી નાખીએ ને પછી જઈએ બીચ ઉપર, નાસ્તો બાસ્તો કરીએ. હવે અમારા નાસ્તામાં ત્રીજી પાર્ટી આવી ગઈ છે, હવે ભૂખડો.
ઉખડો
વાહ, શાબાશ.
સો ગાઈસ, પાણી બહુ સો ગાઈસ પાણી બહુ છે, નકા અહીંયા આટલા ન હોય. અહીંયા બધા પથ્થર દે, પથ્થર નહીં યાર, શું કહેવાય, પાણા શું કહેવાય ગુજરાતીમાં? પથ્થર ના કહેવાય, પથ્થર પથરા પથરા જો પણ કે જી પણ કહેવાય.
હું ખુરશીઓ છે, આપણે હું ખાવા હાલસી.
હાલો,
હું આ ખુરશી આપણે બેસવા નહીં દે, આ બધી સેરેનાની.
અચ્છા બરોબર.
તેરે ના
તો શેરેના વાળાને કોલ લગાડ કરા, આપણે તું લગાડ, આપણી છે થોડી ઘણી ઓળખાણ એમ.
હા, ભલે હું જ લગાડું કોલ.
આ સર, આપણે પેમેન્ટ નો ઇશ્યુ છે પણ કાંઈ નહીં, ખબર છે મુકેશભાઈ.
જોજો હવે આ કારો લંબી લંબી મુકેશભાઈ નો ફોન છે.
હા,
ઓકે, બાકી આ બધા જાય છે, અમારા સબસ્ક્રાઈબર છે. એ ઓળખતો નથી કોઈ. ઓય આવે છે, આવે છે ભાઈ, લહેર અહીંયા સુધી આવી ગઈ છે.
આથી
બાકી સબસ્ક્રાઇબ
દેખો નયા
ઈ નયા કુછ ઈ.
કરી નાખજો. સો ગાઈસ, કારો અહીંયા જ બેસી ગયો છે. ખોલ ખોલ.
તો ગાઈસ,
આ તું પર્યા પર્યા
આ બધા મારા તો છે, પૈસા
એ પર્યા
એ મારા
બધા મારા છે એમાં.
યાર, આ ક્યાંથી આવી ગયો છે ખબર નહીં.
બ્લોગ જોજો કેના છે.
અમારો બેનો પ્લાન હતો ને આ ઓચિંતાનો આવી ગયો છે.
પૈસા અમારા
હા, એક
એ ઓય એક જ લીધું, હલાવી નાખી યાર.
છે. બહુ લઈ આવ્યા છો, પેટ તો થોડો બધો ભરાઈ ગયો.
એ
તો કેવો બાવા, ઓ વરી બે
હવે જો, ઓહ my ગોડ,
ઓ
હા લે લી રે.
ઓ અડધો અડધો ભાઈ, પતિ કર નાખ, પતિ કર નાખ,
હા, હું બધો પતિ કર પતિ કર વ્યવસ્થિત બધાને ખાધી દે.
પતિ ના પતિ. એક બે આ ત્રણ બરોબર
એક એક તેરા.
હવે કારો પતિ કરે છે.
ઓ આ શું કરે?
બાવા? એક
આ જો, આ દીધો શું છે? પાઉં તો દીધું છે ખાલી.
હા બરોબર હે, બરોબર.
ઓકે ઓકે, હાલો, બાવા છું ને એટલા માટે.
હા હાલો ઈ આવજો.
હવે તું આ ખાઈ જા, હવે વાંધો નહીં.
હવે આ કારો રહી જાય છે. અરે આ શું કરે?
કારાને તો બહુ ભૂખ લાગી છે.
હલા હલાવ હલાવ હલાવ.
કારા એ બધો લીધો છે. બિસ્મિલ્લાહ કરો તો ભલે.
બિસ્મિલ્લાહ.
હવે છે તો ખાવું પડે ને યાર.
હવે પેલા અમે ખાઈ લઈએ, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, નાસ્તો કરી લીધો છે ને કારો બાહુબલી બની ગયો છે. ને આજે પાણી બહુ છે ભાઈ, નકર આટલા નથી હોતા, અહીંયા બધા પથરા દેખાતા હોય છે. બાકી ઠીક છે, આજે ઘણું પાણી છે. બાકી લાઈક કરો, ફોલો કરો. તું મુઝસે પ્યાર કરતી હે યા નહીં?
मुझसे प्यार करती है या नहीं करती है?
બાકી હવે કાંઈ નથી દેખાડવા જેવું. બાકી સબસ્ક્રાઈબ કરી નાખજો, કેવો લાગે વ્લોગ ને આ શેર કરી નાખજો વ્લોગ, કેમ કે
હવે બહુ ખાઈ ગયા છીએ આપણે,
કે ચાલ કરવા જાય છે
બે કામ થશે, એક કામ પુલનો ને બીજો મારો કામ. મારો કામ એ થશે કે આ વિડીયો શેર થશે તો મારા સબસ્ક્રાઈબર વધશે ને અગર કોઈ સારો માણસ જોઈ લેશે તો અહીંયાનો રસ્તો બની જશે. ને દરગાહ ઉપર સારા થોડોક આ સ્ટોરી ચલાવશે ભાઈ કે અમે દરગાહ ઉપર આવ્યા છીએ. એટલે આ બધું શો ઓફ કહેવાય એને, શું કહેવાય? શો ઓફ, બરોબર છે ને?
બરોબર છે. તમે કહો એમાં કઈ બરોબર.
બરોબર છે, કર નાખ. બાકી સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ જલ્દી. આ કારાનો વાણ છે, કારા તારો વાણ હું અહીંયા પડ્યો છે.
ભાઈ, વાળ તો પહોંચાડી નાખો આપણે. પેમેન્ટ તો બાકી તમને લાખ રૂપિયા પેમેન્ટ તો કર નાખ.
આપના ભાઈ યાર લાય.
કારાના દસ લાખ બાકી છે, હજી પાસ થવાના છે.
તને પેમેન્ટ ના કીધા તારા પુલ
હા,
હા, આપણી ફોર્ચ્યુનર ક્યાં ગઈ?
બનાવવાનો છે.
ફોર્ચ્યુનર બારે પડી છે.
બારે પડી છે ચાવી. તને કીધું કારા દેવાનું નહીં ચાવી જે તેને, બીજા માણસોને ના દેવાનું.
અહીંયા પાણી બહુ હોય છે ને, અહીંયા ફોર
સો ગાઈસ, આને નાત નથી મળતી સ્ટોરી લગાવવા માટે. બાકી ઠીક છે, હવે અમે જઈએ છીએ ઘરે. બાકી વ્લોગ જેટલો બન્યો એટલો તમે મજા આવી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને કમેન્ટ કરી નાખજો ને આનો તમે ભૂલતા નહીં, બરોબર છે? હા, જોઈ શકો છો બંને બાજુ પાણી પાણી. ઓકે ગાઈસ, તો બાય.
હા વિડીયો બંધ કર, વિડીયો લે. અડિયા તો.
સો ગાઈસ, વિડીયો તો બંધ કરી નાખ્યો હતો, પણ અહીંયા કરચો લાવે છે. હવે જોઈએ કારો.
પાણું કાઢે.
પહેલાં કીધું અમે પકડીએ છીએ ને ભાઈ આ ટાટા.